ગાઈસ, આ ભવનાથનું મેન મંદિર છે. આ અહીંયાથી એન્ટ્રી થાય છે મેન મંદિરની, અને girnar parvat આ બાજુ કંઈક આવેલું છે, તો અહીંયાથી. હેલો દોસ્તો, આજે અમે જઈએ છીએ Junagadh. અમે બધા ભાઈબંધોએ પ્લાન બનાવ્યો હતો, તો આજે અમે ટ્રેનમાં જઈએ છીએ. ચાંદલોડિયાથી અમે Junagadh જઈએ છીએ. પછી હવે કાલ જોઈશું તમને, કે કાલ તમને Junagadh બતાવીશું કેટલા વાગે પહોંચીએ. તો ગાઈસ, અત્યારે અમે ટ્રેનમાંથી અમે અત્યારે ઉતર્યા છીએ Junagadh. હવે Junagadhથી હમણાં રૂમ વૂમ રાખીને પછી અમે girnar ચડીશું ત્યાં સુધી. હેલો દોસ્તો, અમે આવી ગયા છીએ ત્યાં રૂમ બુક કરી છે. હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે જઈએ છીએ નીચે, ભવનાથના મંદિરને દર્શન કરીએ છીએ, પછી અમે girnar ચડીશું. ઓકે, વેધર જુઓ ગાઈસ, કેટલું મસ્ત છે, કેમ કે અત્યારે સવારનું વાતાવરણ મસ્ત હોય છે, અત્યારનું એટમોસ્ફિયર જોરદાર છે. ગાઈસ, આ ભવનાથનું મેન મંદિર છે. આ અહીંયાથી એન્ટ્રી થાય છે મેન મંદિરની, અને girnar parvat આ બાજુ કંઈક આવેલું છે, તો અહીંયાથી દત્તાત્રેય ઉપર છે, એકદમ હાઇટ ઉપર. ત્યાં હમણાં અમે જઈશું girnar parvat ચડવા. એ girnar parvat ઉપર છે, આ મેન મંદિર છે ભવનાથનું. અંદરનું. અને આ કુંડ છે. જ્યારે મહાશિવરાત્રિ થાય છે ને ત્યારે આ કુંડમાં મહારાજ પડે છે. અંદર એ અમુક પવિત્ર હોય છે, એ બહાર નથી આવતા, એ અંદર જ ગુફામાં જ જતા રહે છે. આ અંદર જ્યારે કુંભ હોય છે ને ત્યારે મહારાજ અહીંયાથી અંદર નાહવા પડે છે. અંદર અંદર માછલીઓ બી બહુ વધારે છે. આખો કુંડ છે. સવારનું વાતાવરણ મસ્ત છે. અત્યારે પબ્લિક ઓછી છે થોડી, કારણ કે વાતાવરણ જ્યારે વધારે હોય ત્યારે પબ્લિક બહુ વધારે હોય. આ ફેર જોઈએ પબ્લિક કેટલી હોય છે girnar parvat ઉપર. ફાઇનલી ગાઈસ, અમે girnar parvat ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા અત્યારે વાત આજુ જગ્યા દેખો ગાઈસ, આ પાણી અહીંયાથી આમ નીકળે છે અને અહીંયાથી બહાર નીકળે છે. બહુ મસ્ત છે જગ્યા. જુઓ ખાલી, કેટલી મસ્ત જગ્યા છે. અહીંયા પાછળથી આ બાજુથી નીકળીએ, અંદરની જગ્યા છે, બાકી જોરદાર છે. તો એકદમ ક્રિસ્ટલ ક્લિયર પાણી છે, જુઓ એકદમ પાછળથી ઝરણા પડે છે, એકદમ અંદરથી પાણી આવે પહાડોમાંથી, અને આ પાણી જો એકદમ ક્રિસ્ટલ ક્લિયર, એકદમ ચોખ્ખું પાણી છે, બહુ ઊંડું છે એકદમ. આ જગ્યા જુઓ ખાલી.
તને ઈચ્છા થઈ ગઈ બસ કાયદેસર. ના ના લે ભાઈ, થાકી ગયું ઉપર જતા.
જો ગ્લાસ, તમને જગ્યા બતાવું, મજબૂત જગ્યા છે આ. અમારા હજુ ફ્રેન્ડ હજુ આયા નહીં, બહુ દૂર છે હજુ નીચે. હું બધા કરતા પહેલા આવી ગયો આ બાજુ. હજુ ઠેઠ ઉપર જવાનું, પહાડો છે, પહાડો, પાણીના વચ્ચો વચ્ચે નીકળવાનું. આ પહાડમાંથી કૂદકો મારીને ઓલે બાજુ. આ ગિરનારની બીજી જગ્યા છે, નીચેની જગ્યા છે, જે સાઈડનો રસ્તો પડે છે ને દત્તાત્રેયનો, એનો બીજો રસ્તો છે. આ જગ્યા પબ્લિક અમુક અમુક જ આવે છે. આ પબ્લિક અમુક અમુક જ આવે છે આ જગ્યા ઉપર. જો ગાઈસ, જગ્યા જુઓ તમે. આપણે ત્યાં સુધી જઈશું. જોવારી બહુ ઉપરથી પાણી આવે છે. હજુ અમારી પબ્લિક હજુ આવી નથી, પાછળ રહી ગઈ છે. હું અહીંયા આવી ગયો છું. હજુ અમારી પબ્લિક હજુ હવા આવે છે. આ બે જણા આવે બંકાઓ, ક્યાંના ફોટા પડાવવા પડાય પડાય કરતા હતા. અહીંયા સારું મસ્ત ફોટા પડાવવાનું, ત્યાં નહીં પડાવતા. આ ઊંધી ઊંધી જગ્યાએ ફોટા પડાવે છે. જો આયા બે જણા બાઘડ બિલ્લાઓ, આ આયા, આ બે જણા હજુ હવા આયા. હેલો દોસ્તો, અમે નહીં અહીંયા અત્યારે કપડા બપડા પલાળી દીધા છે. આ ઝરણામાં નહીં લીધું, જોરદાર જગ્યા છે. આ પબ્લિક અમુક અમુક જગ્યાએ જોયેલું છે, જે જુનાગઢની પબ્લિક છે ને એમને જોયેલું છે. તે લોકો અમને લઈને આવ્યા હતા જગ્યા ઉપર ઝરણાઓ. બહુ મસ્ત જગ્યા છે. તમે બી તમે પણ આવો, અમદાવાદ વાસીઓ તમે પણ આવો, બહુ મસ્ત જગ્યા છે. આ ઝરણામાં નહીં ભાઈ, હવે અમે થેપલા ખાવા ઊભા રહી ગયા. પછી અમે થેપલા થઈ અમે દત્તાત્રેય ઉપર જઈશું, ઠેઠ ઉપર. બહુ મસ્ત. હજુ ગાઈસ બે હજાર પગથિયા બાકી છે, હજુ ઠેઠ ઉપર જવાનું છે. હજુ બે હજાર પગથિયા ચડ્યા છીએ, હજુ બીજા બાકી છે પચીસ પાંચ હજાર જેટલા, દસ હજાર પગથિયા છે. તો હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ, કેમ કે અત્યારે સાડા બાર તો થઈ ગયા છે. તો જોઈએ કેટલા વાગે પહોંચીએ છે. લગભગ ત્રણ તો વાગી જ જશે, બે બે ત્રણ વાગી જશે. ગાઈસ આ જગ્યા જોઈ લો ખાલી, આ લાઈવ હેવન, બહુ મસ્ત જગ્યા છે. ઉપર તો નકરા વાદળા ટચ કરે છે એવું લાગે છે. ધુમ્મસ ધુમ્મસ છે. વરસાદ ગમે ત્યારે પડી શકે, નક્કી નહીં.
એટલે ગાઈસ, અમે અંબાજી પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ દત્તાત્રેય. અહીંયાથી ચાર હજાર ચાર હજાર પગથિયા છે એના. હવે જઈએ છીએ. જો ગાઈસ, અંબાજી આવી ગયા હતા તો અહીંયા વાદળ અડતા હોય એવું લાગે છે. એકદમ ઉપર આવી ગયા છે, કશું નીચે દેખાતું બી નથી. આમ વાદળ એટમોસ્ફિયર થઈ ગયું છે જોરદાર. ફાઇનલી દત્તાત્રેય ચડવાનું ટ્રાય કરી દીધું છે અમે. દત્તાત્રેય હવે છેલ્લું જ બાકી છે, પણ નજારો દેખો તમે, નીચે કશું દેખાતું નથી, એકદમ ધુમ્મસ છે. ઉપર વાદળામાં આવી ગયું ને એવું લાગે છે. એક નંબર વાતાવરણ, ધુમ્મસ ધુમ્મસ થઈ ગઈ. અમે આવી ગયા દત્તાત્રેય. દત્તાત્રેય મંદિર છે. હવે પચાસ પગથિયા જેવું જ હશે. ચલો, આવી ગયા દત્તાત્રેય મેન મંદિર. ફાઇનલી ગાઈસ, હવે નીચે જઈએ છીએ. ઉપર દત્તાત્રેયમાં વીડિયો શૂટિંગ અલાઉ નહોતું. હવે પાછા દસ હજાર પગથિયા પાછા નીચે ઉતરવાનું છે. હવે સાત વાગી જશે નીચે પોગતા પોગતા, કેમ કે ઓલરેડી થાકી તો ગયા છીએ, પણ તો આ જઈશું. હેલો ગાઈસ, આજે અમે જઈએ છીએ ઘરે. કાલે આવી ગયા હતા અહીંયા નીચે, પણ મોડું થઈ ગયું હતું, બધા થાકી ગયા હતા, બધા સૂઈ ગયા હતા, એટલે વ્લોગ નહોતો બનાવ્યો કાલનો. એટલે હવે જઈએ છીએ ઘરે અમદાવાદ.
ફાઇનલી ગાઈસ, અમે લક્ઝરી કરી દીધી છે, સ્લીપિંગ કોચ મળી ગઈ છે. હવે ઘરે જઈએ છીએ ને અમારા બધા ભાઈઓ આવી ગયા છે. આ સ્લીપિંગ કોચમાં જઈએ છીએ હવે ઘરે અમદાવાદ.
હેલો ગાઈસ, અમે હવે ઘરે આવી ગયા છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને દબાવો. બાય.